જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે મિત્રો આજના વિડીયોની અંદર પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ભારતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો જોવાના છીએ. ઓકે, જેમાંથી પરીક્ષામાં સંભવતઃ પ્રશ્નો પૂછે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણું છેલ્લા 6 મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ આવી ચૂક્યું છે. આ કરંટ અફેર્સની અંદર મિત્રો 1500 એમસીક્યુ આપેલા છે. ઓકે, અને કરંટ અફેર્સના જેટલા પણ પ્રશ્નો પૂછાશે મિત્રો આમાંથી પૂછાશે. ઓકે, તો ફક્ત 1500 ક્વેશ્ચન જો તમે એકવાર વાંચી નાખો, ગોખી લો એક દિવસની અંદર, તો કરંટ અફેર્સ તમારું સંપૂર્ણ કવર થઈ જાય. ઓકે, છેલ્લા 6 મહિનાના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નમાં આપેલા છે. જો આની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 63520 79240, આ નંબર ઉપર 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. એના સિવાય જો મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી દરેક વિષયના 5000 પ્રશ્નો, ઓકે, જેમાં તમારું 200 માર્ક્સનું પેપર છે, એમાંથી પાસ થઈ જાઓ એટલા પ્રશ્નોમાંથી બેઠા પૂછાય છે. અને આની અંદર છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ તો સાથે ફ્રીમાં આવી જશે. તો આ પીડીએફ માત્ર 100 રૂપિયામાં તમને મળી જશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજના ભારતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ કયા સ્થળેથી મળ્યું છે? ઓકે, ગેંડાના અવશેષો ક્યાંથી પ્રાપ્ત થયા છે આપણે? તો મિત્રો એમાં જવાબ આવે છે આમળી અને સિંગ. ઓકે, આમળી સિંગ. ઓકે, જે આમળી ખાતેથી આપણને જે છે ગેંડાનો એકમાત્ર અવશેષ પ્રાપ્ત થયા છે. ચાલો આગળ વાત કરીએ. બીજો ક્વેશ્ચન છે કે ભાઈ વિશાળ સ્નાનાગારના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? ઓકે, વિશાળ સ્નાનાગાર, તો એના જે મિત્રો અવશેષો છે આપણને મોહેંજો-દડો ખાતેથી પ્રાપ્ત થયા છે, એટલે કે ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. આગળ વાત કરીએ, નિમ્નલિખિતમાંથી કયું હડપ્પા સંસ્કૃતિનું સ્થળ સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? ઓકે, નીચેનામાંથી કયું સ્થળ સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું એવો પ્રશ્ન પૂછાયો છે. ઓકે, તો લોથલ આપેલું છે, કાલીબંગા આપેલું છે, બનાવલી આપેલું છે અને સુતકા ગેંડોર આપેલું છે. તો આમાં જવાબ આવશે મિત્રો સુતકા ગેંડોર. ત્યારબાદ કાશી મહાજનપદની રાજધાની કઈ હતી? ઓકે, કાશી મહાજનપદ એની મિત્રો રાજધાની હતી વારાણસી. કઈ હતી? વારાણસીની રાજધાની હતી. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ચાલો આગળ વાત કરીએ કે ભાઈ ભીમબેટકામાં મળેલ ચિત્રો કયા કાળ દરમિયાન દોરાયેલા હતા? જે ભીમબેટકામાં મળેલા ચિત્રો છે તે મિત્રો ઉચ્ચ પુરાપાષાણ કાળ દરમિયાન જે છે દોરાયેલા હતા. ઓકે, તો ઓપ્શન સી સાચો જવાબ રહેશે. આગળ વાત કરીએ, નવા પાષાણ કાળ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ ઘટના કઈ બની?
તો મિત્રો, એ ઘટના બની હતી કૃષિ કાર્યનો પ્રારંભ થયો, જે નવપાષાણ યુગ દરમિયાન જ જે કૃષિ પ્રવૃત્તિઓની શરૂઆત થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભાઈ માનવ દ્વારા સર્વપ્રથમ કયા પ્રાણીને પાલતુ બનાવાયું હતું? તો સિમ્પલ ક્વેશ્ચન છે, જવાબ આવશે મિત્રો કૂતરો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 8 છે, ભાઈ એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય તેવી મૂર્તિ કયા સ્થળેથી પ્રાપ્ત થઈ છે? તો એ છે મિત્રો રાવી નદી કિનારે આવેલું હડપ્પી સંસ્કૃતિનું સૌપ્રથમ શોધાયેલું એવું સ્થળ હડપ્પા. ઓકે, જેની શોધ 1921માં દયારામ સાહની દ્વારા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ, સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્થળ સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? નીચેનામાંથી કયું સ્થળ સૌપ્રથમ શોધાયું હતું અથવા તો સૌપ્રથમ કયું સ્થળ શોધાયું તેવો પ્રશ્ન પૂછાયો છે, સોરી. તેમાં જવાબ આવે મિત્રો હડપ્પા. ઓકે, એટલા માટે જ આપણે તેને હડપ્પી સભ્યતા પણ કહીએ છીએ. ચાલો, ઋગ્વેદ મુજબ સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે? તો એ છે મિત્રો સરસ્વતી નદી. ચાલો આગળ, વૈદિક કાળ દરમિયાન રાજાને કયા નામે ઓળખવામાં આવતા હતા? વૈદિક કાળ દરમિયાન રાજાને ગોપ તરીકે ઓળખવામાં આવતા હતા. ચાલો આગળ વાત કરીએ કે કયા વેદમાં વિવિધ પ્રકારના યજ્ઞની વિધિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? યજ્ઞની વિધિઓનો ઉલ્લેખ એ મિત્રો કરવામાં આવ્યો છે યજુર્વેદમાં. ઓકે, કયા વેદમાં? યજુર્વેદમાં. ત્યારબાદ સાંખ્ય દર્શનનું પ્રવર્તન નિમ્નલિખિતમાંથી કોણ છે? સાંખ્ય દર્શન, સાંખ્ય દર્શન એના રચયિતા હતા મિત્રો કપિલ મુનિ. ત્યારબાદ ઋગ્વેદમાં સૌથી મહત્વપૂર્ણ દેવતા કોને માનવામાં આવ્યા હતા? ઋગ્વેદમાં સૌથી મહત્વપૂર્ણ દેવતા એટલે મિત્રો ઇન્દ્રદેવ. ઓકે, સૌથી વધુ વખત ઇન્દ્રદેવનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ઋગ્વેદના કયા મંડળમાં ગાયત્રી મંત્ર આપવામાં આવ્યો છે? ગાયત્રી મંત્ર મિત્રો ઋગ્વેદના ત્રીજા મંડળમાં આપવામાં આવ્યો છે, ખાસ યાદ રાખશું. ત્યારબાદ ઋગ્વેદમાં વ્યાપારીઓને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો એ મિત્રો ઓળખવામાં આવતા હતા વ્યાપારીઓને ઋગ્વેદમાં પણી તરીકે ઓળખવામાં આવતા હતા. ઋગ્વેદ કાળમાં કયા ધાતુથી પરિચિત થયો ન હતો? તો એ મિત્રો ધાતુ હતી લોખંડ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો યજ્ઞ રાજ્ય વિસ્તાર તેમજ જનતાની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતો હતો? તો એ યજ્ઞ હતો મિત્રો અશ્વમેઘ યજ્ઞ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 19 કે ભાઈ ઉત્તર વૈદિક કાળમાં રાજાના સારથીને કયા નામે ઓળખવામાં આવતા હતા? રાજાના સારથી એને સૂત તરીકે ઓળખવામાં આવતા હતા, એટલે કે ઓપ્શન ડી રાઈટ આન્સર. ચાલો ત્યારબાદ જૈન ધર્મના 23મા તીર્થંકર પાર્શ્વનાથ કયા વંશના રાજાના પુત્ર હતા? તો તે જવાબ આવશે ઈક્ષ્વાકુ વંશ. મહાવીર સ્વામી દ્વારા ગૃહ ત્યાગ કોની આજ્ઞા લઈને કરવામાં આવ્યો હતો? તો મિત્રો જે છે મહાવીર સ્વામીનો જે ગૃહ ત્યાગ છે તે તેમના મોટા ભાઈ નંદીવર્ધનની આજ્ઞાથી, તેમની આજ્ઞા લઈ નંદીવર્ધનની પછી એનો ગૃહ ત્યાગ કર્યો હતો.
જી હાલો આગળ વાત કરીએ. જૈન ધર્મના મહાવ્રતમાં પાંચમું વ્રત મહાવીર સ્વામી દ્વારા કયું જોડવામાં આવ્યું હતું? તો એ મિત્રો કયું હતું? તો એ હતું મિત્રો બ્રહ્મચર્ય. ત્યારબાદ મહાવીર સ્વામીનું નિર્માણ કયા સ્તરે થયું હતું? તો મિત્રો એ થયું હતું પાવાપુરી ખાતે. ઓકે, પાવાપુરી ખાતે તેમનું અવસાન થયું હતું. ચાલો, જૈન ધર્મના પાંચ મહાવ્રતમાં અસ્તયનો અર્થ શું થાય છે? ઓકે, અસ્તય એનો અર્થ શું થાય છે? એનો મિત્રો મતલબ થાય છે ચોરી ન કરવી. ચલો, જૈન ધર્મ અનુસાર સંલેખનાનો અર્થ શું થાય છે? મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. સંલેખના પદ્ધતિ, સંલેખનાનો અર્થ શું થાય? તેનો અર્થ થાય છે કે ભાઈ ઉપવાસ દ્વારા પ્રાણનો ત્યાગ કરવો. ઓકે, તાજેતરમાં આ ચર્ચામાં પણ મુદ્દો રહેલો છે, તો ખાસ અગત્યનો પ્રશ્ન રહેશે. નિમ્નલિખિતમાંથી કયા મૌર્ય શાસક દ્વારા જૈન ધર્મ અપનાવવામાં આવ્યો હતો? તો એ હતો મિત્રો રાજા સંપ્રતિ દ્વારા. તેમજ ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા જૈન ધર્મ કોના પ્રભાવમાં આવી અંગીકાર કરવામાં આવ્યો હતો? તો મિત્રો જવાબ આવશે આચાર્ય ભદ્રબાહુ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભાઈ જૈન સાહિત્યને કયા નામે ઓળખવામાં આવે છે? જૈન સાહિત્યને આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે તૈયાર કરેલ આપણું 6 મહિનાનું કરંટ અફેર્સ આવી ચૂક્યું છે, જેની અંદર 1500 એમસીક્યુ આપેલા છે. ઓકે, આ 1500 એમસીક્યુ મિત્રો કરી નાખો એટલે પરીક્ષામાં તમારા 20 માર્ક્સ પાકા થઈ જશે. ઓકે, કરંટ અફેર્સના 15 કે 20 ક્વેશ્ચન પૂછાશે, એ તમામ મિત્રો ફાઇનલ પાકા થઈ જશે. ઓકે, 1500 પ્રશ્ન એકવાર જોઈ નાખો, વાંચી લો. ઓકે, તો આ પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર ફક્ત 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફ તમે પરચેસ કરી શકો છો. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. ચાલો, મહાબલીની મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું? એ મિત્રો જવાબ આવશે ચામુંડરાય, એટલે કે ઓપ્શન સી. કયા ગ્રંથમાંથી ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યકાળની ઘટનાઓ વિશે જાણકારી મળે છે? તો એ મિત્રો જવાબ આવશે આની અંદર ભદ્રબાહુચરિત, ઓપ્શન ડી. તે પર પ્રથમ જૈન મહાસભા કોની અધ્યક્ષતામાં મળી હતી? ઓકે, પ્રથમ જૈન મહાસભા, ટોટલ બે જૈન સભાઓ ભરાણી હતી, એમાંથી પ્રથમ જે જૈન પરિષદ ભરાણી હતી એના અધ્યક્ષ હતા મિત્રો સ્થૂલભદ્ર. ઓકે, સ્થૂલભદ્ર. અને બીજી જે જૈન સભા પરિષદ ભરાણી હતી એના અધ્યક્ષ કોણ હતા? દેવર્ધિ શ્રમાશ્રમણ. ચાલો, બીજી મહાસભાનું આયોજન વલભીમાં કોની અધ્યક્ષતામાં થયું હતું? તો આ પણ મેં તમને જવાબ આપી દીધો, દેવર્ધિ શ્રમાશ્રમણ. આગળ વાત કરીએ, બૌદ્ધ દર્શન અનુસાર સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે?
સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે? તો મિત્રો, એ ઉપયોગી છે વિચારોની શુદ્ધતા. બૌદ્ધ સંઘની સભામાં પ્રસ્તાવના પાઠને શું કહેવામાં આવે છે? તો મિત્રો, એને કહેવામાં આવે છે અનુસાવન. ગૃહસ્થ જીવનમાં રહીને બૌદ્ધ ધર્મ માનવાવાળા લોકોને શું કહેવામાં આવે છે? તો તેમને કહેવામાં આવે છે શ્રમણ. ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ચોખંડી સ્તૂપ મિત્રો, એ આવેલો છે યુપી, ઉત્તર પ્રદેશમાં. ત્યારબાદ ગૌતમ બુદ્ધના પિતા કયા રાજ્યના રાજા હતા? ગૌતમ બુદ્ધ તેમના પિતા જે છે કયા રાજ્યના રાજા હતા? તો જવાબ આવશે શાક્ય ગણરાજ્ય. ગૌતમ બુદ્ધ દ્વારા ધર્મચક્ર પ્રવર્તન કયા સ્તરે કરવામાં આવ્યો? તો એ સ્થળ છે મિત્રો સારનાથ ખાતે. ઓકે, જ્યાં તેમને પ્રથમ ઉપદેશ આપવામાં આવ્યો અને આ ઘટનાને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. કોના કહેવાથી બુદ્ધે મહિલાઓને સંઘમાં પ્રવેશની અનુમતિ આપી? તો જવાબ આવશે મિત્રો શિષ્ય આનંદના કહેવાથી. Okay, option D. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, મહાત્મા બુદ્ધ દ્વારા કયા બે શૂદ્રોને સર્વપ્રથમ બૌદ્ધ ધર્મના અનુયાયી બનાવાયા? મિત્રો, તેમના નામ છે તપસ અને મલિક. તપસ અને મલિક. ઓકે, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ અને અરબી સભ્યતા. ઓકે, આ બે ટોપિકમાંથી મિત્રો 2થી 3 પ્રશ્નો પૂછાય છે, એટલા માટે આ 50 ક્વેશ્ચન શેને રિલેટેડ છે? તો કે સિંધુ ખીણની સભ્યતા અને જૈન ધર્મ બૌદ્ધ ધર્મને રિલેટેડ છે. આમાંથી તમારા 2-3 પ્રશ્નો હોય જ છે, જેમાંથી કવર પણ થઈ જશે. ચાલો, બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિ કયા સ્થળે ભરાણી હતી? ઓકે, ટોટલ 4 બૌદ્ધ સભાઓ ભરાણી હતી, એમાંથી પ્રથમ જે બૌદ્ધ પરિષદ છે તે કયા સ્થળે યોજાઈ હતી? તો જવાબ આવશે મિત્રો આમાં સપ્તપર્ણી ગુફા. ઓકે, રાજગૃહ ખાતે, ગિરિવ્રજ અથવા તો રાજગૃહ ખાતે. ત્યારબાદ બૌદ્ધ ધર્મની ચતુર્થ સંગીતિ સમયે શાસક કોણ હતા? તો એ હતા મિત્રો કનિષ્કના સમયમાં ચોથી બૌદ્ધ પરિષદ ભરાણી હતી કાશ્મીરના કુંડલવન ખાતે. ત્યારબાદ બૌદ્ધ આચાર્ય નાગાર્જુન દ્વારા કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું? જવાબ આવશે મિત્રો શૂન્યવાદ. શ્રીલંકાનો ઇતિહાસ સાથે સંબંધિત બૌદ્ધ ગ્રંથ કયો છે? તો એ છે મિત્રો દીપવંશ. ઓકે, દીપવંશ છે, મહાવંશ છે. ચાલો, મહાત્મા બુદ્ધના શિષ્ય દ્વારા તેમના ઉપદેશોનું સંકલન કયા ગ્રંથમાં કરાયું? તો મિત્રો એ ગ્રંથનું નામ છે ત્રિપિટક. ઓકે, સુત્તપિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક. નેક્સ્ટ, વિશ્વનું પ્રથમ ગણતંત્ર કયા જનપદને માનવામાં આવે છે? જવાબ આવશે મિત્રો વૈશાલીનું લીચવી ગણરાજ્ય.
છઠ્ઠી સદી ઈસા પૂર્વના સમસ્ત પદોમાંથી સૌથી શક્તિશાળી જનપદ કયું હતું? તો એ હતું મિત્રો મગધ. ત્યારબાદ રામાયણકાલીન રાજધાની તરીકે અયોધ્યા ધરાવતું ગણતંત્ર કયું હતું? તો એમાં જવાબ આવશે મિત્રો કૌશલ. ચાર, મહાભારત કાળ દરમિયાન કૃષ્ણ દ્વારા વધ કરાયેલ શિશુપાલ કયા જનપદના શાસક હતા? તો જવાબ આવશે મિત્રો ચેદી. અને છેલ્લો ક્વેશ્ચન આજનો છે કે મગધ સામ્રાજ્યમાં સિકંદરનો સમકાલીન શાસક કોણ હતો? તો મિત્રો એ હતો ધનાનંદ. તો મિત્રો આ હતા ઇતિહાસના મોસ્ટ આઈએમપી 50 ક્વેશ્ચન. આવા નવા વિડીયો આપણી ચેનલ પર આવતા રહે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તેની જોડે આને શેર કરી શકો છો. ફરીથી નવી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.